આપણે જોઈ શકીએ કે આજે આ કન્યા છાત્રાલય સરદારપરા પાસે જે એક મહિના પહેલાં 1 કરોડ રૂપિયાના ખર્ચે ડામર રોડ બનાવવામાં આવેલો હતો. એક મહિનામાં જ આનું એક વરસાદમાં આપણે જોઈ શકીએ કે ભૂવાઓ પડવા માંડ્યા, તૂટવા લાગ્યો છે રોડ. અને આ જે રોડ છે એ ડિસ્પોઝેબલ જે ડીશુ આવે એ ટાઈપના બનાવેલા છે કે એક મહિનો પણ નથી ચાલતા. બે બે મહિનામાં આપણે જોઈ શકીએ શહેરમાં 40થી 45 જગ્યાએ આવા રસ્તાઓ તૂટી ગયા છે. તો એક બાજુ આ જે શાસક પક્ષ છે એ દાવા કરી રહ્યા 1560 કરોડ વાપરા, તો આવી રીતના વાપરા જ ભાઈ તમે. આ આપણી સામે નમૂનો છે આ ભ્રષ્ટાચારનો. આ જનતાનો જે ટેક્સના પૈસા છે આ તો પાણીમાં જ ગયા ને. અને હવે તમે થીંગડા મારશો, થીંગડા મારી અને જેમ તેમ પાછું કરી અને કોન્ટ્રાક્ટરોને પાછા બિલ આપી દેવામાં આવશે. આ જ આખી જે રીતસરની પદ્ધતિ છે આ બંધ જ નથી થતી. કમિશનરશ્રીને હવે વિનંતી છે, હવે હદ થાય છે. આ બધી જે કામગીરી તમારી કરેલી છે, આ ભ્રષ્ટાચાર એક જ વરસાદે ખુલ્લા પાડી દીધા છે. એટલે આ જે જનતાના ટેક્સના પૈસા છે એ પાણી ન થાય, અન્યથા મહાનગરપાલિકા ખાતે હવે લોકોને સાથે રાખી અને આંદોલનો કરવામાં આવશે.